હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મોદક, તે પણ ચણાના લોટના અને અથવા બેસનના પણ કહી શકો. અહીંયા મેં 2 ચમચા ઘી લીધું છે અને આજે હું ગણપતિને ચણાના લોટના મોદક બનાવીને જારવાની છું. અને ઘી ગરમ થઈ ગયું છે, હવે તેમાં એક વાટકી ચણાનો લોટ ઉમેરશું અને આ બીજી વાટકી. અહીંયા મેં 2 વાટકી ચણાનો લોટ લીધો છે અને ચાળી લીધો છે પહેલાં, અને ઘી સાથે મિક્સ કરી દઈશું અને ધીમા ગેસે આપણે ચણાના લોટને શેકી લેવાનો છે. અને આ જગ્યાએ તમને ઘીની જરૂર લાગે તો તમે ઉમેરી શકો. અને ધીમા ગેસે આપણે એને શેકી લઈશું, બહુ ઘી પણ નથી ઉમેરવાનું. અને અહીંયા તમે જોઈ શકો છો, સરસ આપણો લોટ શેકાઈ ગયો છે અને સુગંધ સરસ આવે છે. અને એમાં થોડોક આપણે મિલ્ક પાવડર ઉમેરી દઈશું, એક વાટકી જેટલો. અહીંયા 2 વાટકી ચણાનો લોટ મેં એક વાટકી મિલ્ક પાવડર લીધો છે, તેને પણ આપણે મિક્સ કરી લઈશું અને ગેસ સાવ ધીમો રાખવાનો છે. અને મિલ્ક પાવડર મિક્સ કરી દીધો છે. હવે એક વાટકી આપણે દૂધ ઉમેરશું. થોડું થોડું આપણે દૂધ ઉમેરવાનું છે, એક સાથે નથી બધું ઉમેરી દેવાનું. અને અહીંયા તમે જોઈ શકો છો દૂધ બધું પી ગયું છે ચણાનો લોટ. અને હવે એમાં થોડુંક પાછું દૂધ ઉમેરશું અને તેમાં એક વાટકી ખાંડ ઉમેરી દઈશું. તમે જેટલું ગળું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે આને થવા દઈશું. અને આ જગ્યાએ જો તમને એમ લાગે કે ખાંડ નથી ઓગળતી તો તમે થોડું દૂધ ઉમેરી શકો. અને અહીંયા મેં કેસરવાળું દૂધ બનાવ્યું હતું તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને અહીંયા તમે જોઈ શકો છો આપણું આ મિશ્રણ તૈયાર છે. અને અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે તે ઉમેરી દઈશું. અને થોડોક એલસી પાવડર લીધો છે તે ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને અહીંયા મિશ્રણ આપણું ઠરી ગયું છે. હવે આપણે મોદક બનાવી લઈશું. આજે હું મોદક હાથેથી બનાવું છું. આવી રીતે મેં નાનો લુયો લઈ લીધો છે અને આવી રીતે ગોળ કરી લઈશું.
આજે હું નાના નાના મોદક બનાવું છું. હવે એક સરીના મદદથી આપણે ડિઝાઇન પાડી લઈશું ઉપર. જો તમે જોઈ શકો છો, આપણો મોદક સરસ બની ગયો છે, નાનો અમથો. અને અહીંયા તમે જોઈ શકો છો, મેં ઘણા મોદક બનાવી લીધા છે. અને અહીંયા મેં નાના બનાવી લીધા છે. હવે થોડાક આપણે મોટા બનાવી લઈશું. અને અહીંયા મેં મોડ લઈ લીધું છે મોદક બનાવવાનું. તમે જોઈ શકો છો, સરસ બને છે. અને આવી રીતે આપણે બધા મોદક તૈયાર કરી લઈશું. અને અહીંયા મેં ચાંદીનું વર્ક લઈ લીધું છે, તે લગાવી દઈશું. નાના લોટના મોદક તૈયાર છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં નાના તૈયાર કર્યા છે અને આ ગણપતિને ધરાવશું અને આ મોટા મેં તૈયાર કર્યા છે. અને મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.